અને બનાસકાંઠા જિલ્લાના ગામોમાં ડાયરાઓ યોજી નજીવી કિંમતમાં લકી ડ્રો કરી લોકોને છેતરતા ઠગબાજો પર પોલીસે એક્શન તો લીધો, પણ તેમ છતાં સોશિયલ મીડિયામાં લકી ડ્રોની જાહેરાતો થઈ રહી છે. આ ડ્રોથી લોકોને છેતરતા ઠગબાજો સામે ધાનેરા, ભીલડી અને થરાદમાં ફરિયાદ નોંધાઈ છે. આ મામલે ફરિયાદીઓ સાથે વાત કરતા આવા લોકો સામે કડક કાયદા ઘડવામાં આવે જેનાથી આવા લોકો સકંજામાં આવી શકે. લકી ડ્રો કરનાર વિરુદ્ધ કડકમાં કડક એક્શન લેવામાં આવે તેવી ફરિયાદીઓએ માંગ કરી છે.
પરંતુ હવે જાણે એમને કાયદાનો ડર ન હોય અને પોલીસનો કોઈ ડર ન હોય એ રીતે છેલ્લા ચાર પાંચ દિવસથી ફરીથી આ લકી ડ્રોના આયોજકો બજારમાં આવી ગયા છે. ઓનલાઈન ખુલ્લેઆમ લકી ડ્રોની કૂપનો બતાવે છે, ટિકિટો બતાવીને ઓનલાઈન સોશિયલ મીડિયાનામાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને ઇન્સ્ટાગ્રામ ઉપર અલગ અલગ પ્રકારની રીલ્સ બનાવી અને લોકોને પ્રભાવિત કરી રહ્યા છે, જે તદ્દન ખોટું છે. લોકોને પણ મારી વિનંતી છે કે તમે આવા લકી ડ્રોની લાલચમાં આવશો નહીં, કોઈ પણ પ્રકારની આવી ટિકિટ ખરીદશો નહીં. અને પોલીસ તંત્રને પણ અમારી વિનંતી સાથે અમારી માંગ છે કે પોલીસ આવા લકી ડ્રોનો જે લોકો પ્રચાર પ્રસાર કરે છે તેમના વિરુદ્ધ કડક હાથે કાર્યવાહી.
કારણ કે લકી ડ્રોને લઈને અમે પણ અગાઉ રજૂઆત કરી હતી, જિલ્લા કલેક્ટરશ્રીને, ચેરિટી કમિશનને લેખિતમાં રજૂઆત કરી હતી, જે બાદ કાર્યવાહી પણ ચાલુ થઈ છે અને ત્રણ જેટલી ફરિયાદો પણ થઈ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક કાયદામાં એવી જોગવાઈ નથી કે જેથી કરીને આ લોકોને કોઈ કડક કાર્યવાહી થઈ શકે. મારું તો માનવું છે કે વીટીવીના માધ્યમથી હું સરકારને વિનંતી કરીશ કે જ્યારે વિધાનસભાનું સત્ર આવે ત્યારે આવા લકી ડ્રોનું આયોજન કરીને જે જાહેર જનતાને ખુલ્લેઆમ છેતરપિંડી કરી રહ્યા છે, લોભામણી લાલચો આપી રહ્યા છે અને બાદમાં એમની સાથે છેતરપિંડી કરી રહ્યા છે, એમના સામે કમસે કમ પાંચ વર્ષની સજાની જોગવાઈ.
આ બાબતે બનાસકાંઠા જિલ્લાની અંદરથી અમુક જાગૃત નાગરિકોએ, અમુક સેવાભાવી સંસ્થાઓએ પણ બનાસકાંઠા માન્ય કલેક્ટરશ્રીને લેખિતમાં અરજીઓ પણ કરેલી છે, પણ આ બાબતે આજ દિવસ સુધી કોઈ પણ જાતની એક્શન લેવામાં આવી નથી. વધુમાં આપે જણાવ્યું કે ફરિયાદો થઈ રહી છે, તો આ ચોક્કસ એ પણ મારા ધ્યાન ઉપર છે કે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા, ભીલડી અને થરાદની અંદર પોલીસ ફરિયાદો થઈ છે અને આ પોલીસ ફરિયાદોની અંદર પોલીસે અમુક આરોપીઓને પકડી અને માત્ર કલાક બે કલાકની અંદર જે એમની પ્રોસેસિંગ હોય એ કરી અને એમને જામીન ઉપર મુક્ત કર્યા છે. પણ આ વસ્તુ કરવાથી મને નથી લાગતું કે કોઈ
અમારા ધ્યાનમાં આવતા જ અમે તત્કાલ ધોરણે થરાદની અંદર જ આશરે ત્રણ જેટલી એફઆઈઆરો કરવામાં આવી છે. ગઈકાલે એક ચોથી એફઆઈઆર ધાનેરા ખાતે બી કરવામાં આવેલી છે અને આ સિવાય હજી ઘણી બધી ઇન્કવાયરીઓ ચાલુ છે. હું આપશ્રીને ચેનલના માધ્યમથી જણાવવા માંગીશ કે ઘણા બધા નાના અને મધ્યમ પરિવારના લોકોને સો રૂપિયાની અને બસો રૂપિયાની લાલચ આપી અને એ લોકોની ટિકિટ લેવડાવવામાં આવે છે. આમાં ઘણા બધા પરિવારો જે હોય છે તે એક સાથે દસ દસ જેટલી ટિકિટો લઈ અને લકી ડ્રોના ઇનામમાં મોટી ગાડી, મોટું ઘર, આ સિવાય બીજી લાલચો આપીને લોકોને ફસાવવામાં આવે છે.
પરંતુ આ આખી આખી સિસ્ટમની અંદર અમે લોકોએ ધ્યાનમાં આવ્યું છે કે ખૂબ મોટી એક લાલચ હોય છે કે જેમાં બે હજાર જેટલી ટિકિટો વેચી અને આઠ હજાર જેટલી બીજી ટિકિટો પોતાની નાખી અને કોઈ પણ વ્યક્તિ ઇનામ ના લાગે અને માત્ર ને માત્ર લાલચમાં આવીને લોકો પોતાના પૈસા વખતે આ પ્રકારની મનોવૃત્તિથી લોકોને છેતરવામાં આવી રહ્યા છે.